ચારણ કન્યા. લગભગ ગુજરાતના તમામ નાગરિકોએ આ કાવ્ય અચૂક સાંભળ્યું જ હશે. એક સમયે પાઠ્યપુસ્તકમાં પણ આવતું હતું. એ ચારણ કન્યા કોણ હતા જેના પરાક્રમે આખા ગુજરાતને ગૌરવ અપાવ્યું એ આજે તમને જણાવીએ. વર્ષ ઓગણીસો અઠ્યાવીસમાં ગીરના જંગલમાં એક દ્રશ્ય સર્જાયું. દ્રશ્ય કંઈક એવું હતું કે એક નાનકડી દીકરી હાથમાં ડાંગ લઈને ઊભી છે અને સામે ઊભો હતો ડાલામથ્થો હાવજ. tulshishyam પાસેના એક નેહડામાં હીરબાઈ નામની ચૌદ વર્ષની ચારણ કન્યાએ એકલે હાથે પોતાની વાછડીને મારનાર સિંહને એનું માંસ ચાખવા નહોતું દીધું અને ફક્ત લાકડીએથી ગીરના હાવજને હાંકી કાઢ્યો હતો. અને આ દ્રશ્ય જોઈને ત્યાં હાજર ઝવેરચંદ મેઘાણીના મુખમાંથી આ કવિતા સરી પડી. કાગ બાપુ આ ઘટનાનું તાદર્શ વર્ણન કરતા લખે છે કે tulshishyamથી બે ગાઉ અમે ખજૂરીને નેહડે હતા ત્યાં રીડ થઈ, હાવજ ડણક્યો, હાકોટા થવા માંડ્યા, રોડ કોળ વેળા થઈ ગઈ, ખાડું દળ ઝૂંપડે આવતા હતા તેમાંથી હીરબાઈ કરી એક ચારણબાઈની વાછડીને હાવજે પાદરમાં જ પાડી. અમે બધા દોડ્યા, વીસેક જણ હતા. જ્યાં ધાર માથે ચડ્યા ત્યાં તો હીરબાઈ ક્યારની એ ત્યાં પહોંચી ગઈ હતી. મરેલી વાછડી પર એ ચારણ કન્યા ચડીને હાવજ સામે સોટો વીંચતી હતી. હાવજ બે પગે હામો થઈ હોંકારા કરતો હતો. બાઈ હાવજના ફીણથી નાઈ રહી, પણ ગાયને ચારણી બાઈએ હાવજને ખાવા ન દીધી. એ વખતે ચારણ કન્યા ગીત મેઘાણીભાઈ કાગળ કલમ સિવાય રચીને ગાવા લાગ્યા. એમનું શરીર જાગી ઉઠ્યું, આંખો લાલ દ્રમેલ ત્રાંબા જેવી થઈ ગઈ. એ પણ હાવજ તરફ દોડવા લાગ્યા. અમે એમને માંડ પકડી રાખેલા. આ છે ગુજરાતનું ગૌરવ ચારણ કન્યા.
હીરબાઈ ડાંગ ઉઠાવે, ગાંડી gir ને ગજાવે, વનરાજ ને ભગાવે, મેઘાણી ગીત ગાવે.